Agre agre vipr nand so kand dadhi so bhothu. એક હતો બ્રાહ્મણ અને એક હતો બાવો. બંને સાથે મુસાફરી કરવા નીકળ્યા, પણ મુસાફરીમાં તેમના બધા પૈસા વપરાઈ ગયા. ઉનાળાનો વખત હતો ને ખરો બપોર થયેલો, પણ પાણી ક્યાંય ન મળે. ભૂખ પણ લાગેલી. બેઉ ભૂખ્યા તરસે આગળ ચાલ્યા. રસ્તે એક વાણિયો મળ્યો. વાણિયો પણ તેમની માફક પૈસા વિનાનો ને ભૂખ્યો તરસ્યો હતો. ત્રણેય જણાએ નક્કી કર્યું કે આપણી પાસે પૈસા તો નથી અને ભૂખ્યા રહેવાતું નથી, તો ચાલો સાથે મળીને ગમે તે તરકટ કરીએ ને કંઈક ખાવા પીવાનું શોધીએ, જે જડે તે સૌનું સરખા ભાગે. ચાલતા ચાલતા શેરડીનું ખેતર આવ્યું. બ્રાહ્મણ કહે, ઊભા રહો, હું ખેડૂતને અષ્ટમ પષ્ટમ ભણાવી શેરડી લઈ આવું છું. બ્રાહ્મણ તો અંદર ગયો. નારાયણ પ્રસન્ન કહી ખેડૂતને આશીર્વાદ આપ્યા અને શેરડીનું દાન કેટલું પુણ્ય કમાવી આપે છે અને પરભવમાં કેટલો ફાયદો થશે તેની વાતો સમજાવવા મહેનત કરી. પટેલ કહે, મહારાજ, મારે પરભવનું કોઈ પુણ્ય નથી જોઈતું. મારે થોડા ભંડાર ભર્યા છે કે હું બીજાને દાન આપ્યા જ કરું. બ્રાહ્મણ તો વિલામોએ પાછો આવ્યો. બાવો કહે, વાંધો નહીં, એને આ ભવમાં જ ફાયદો થાય તેવી ચમત્કારી ભસ્મની લાલચ આપી શેરડી લઈ આવું છું. બાવા તો ખેતરમાં જઈ અહાલેક કરીને ઊભા રહ્યા અને હવામાં હાથ ફેરવી ચમત્કાર કરીને ભસ્મ કાઢી બતાવી ખેડૂતને આપી. ખેડૂત કહે, બાપજી મહારાજ, તમારી ચપટી ભસ્મને હું શું કરું? મારા ચૂલામાં રોજ રાખના મોટા ઢગલા નીકળે છે. એના કરતાં એમ કરો, તમે ચમત્કાર કરી હવામાંથી શેરડી જાતે જ લઈ લો ને. બાવાજી પણ વિલામોએ પાછા આવ્યા. હવે વાણિયાનો વારો આવ્યો. વાણિયાને ખ્યાલ આવી ગયો કે અહીંયા એમ કંઈ સહેલાઈથી શેરડી મળે તેમ નથી. ખેડૂતને બરાબર ગળે ઉતરે તેવું કોઈ ગતકડું કરવું પડશે. વાણિયાએ રોફભેર ખેતરમાં જઈ ખેડૂતને કહ્યું, કાં પટેલ, આ શેરડી એમ એમ રાખવી છે કે ગોળ બનાવી વેચવો છે? પટેલ કહે, આવો આવો શેઠ, શેરડી એમ એમ થોડી રાખવાની હોય. ગોળ લેવો હોય તો બોલો, કેટલા ગોળનો ખપ છે? વાણિયો કહે, આમ તો 100 મણ જોઈએ છે, પણ ભાવ પોસાય એવો હોય તો બીજા 50 મણ પણ લઉં ખરો. પટેલ કહે, એમ બોલો ને, ચાલો કરીએ ભાવતાલ નક્કી. પટેલ અને શેઠે તો વાતચીત કરી ભાવતાલ ઠેરવ્યા અને ગોળ તોડવાનો દિવસ પણ નક્કી કર્યો.
બધું કર્યા પછી વાણીએ રજા લીધી, પણ થોડુંક ચાલીને પાછો ફર્યો અને કહે, અરે પટેલ, આ તમારી શેરડીના રૂપ રંગ જોઈ મેં સોદો તો નક્કી કરી નાખ્યો, પણ શેરડીનો સ્વાદ કે મીઠાશ તો જોયા જ નથી. શેરડી બરાબર મીઠી નહીં હોય તો ગોળમાં સ્વાદ ક્યાંથી આવશે? પટેલ કહે, એવું તે કંઈ હોય? મારી શેરડી તો આખા પંથકમાં વખણાય છે. આ થોડાક સાંઠા લઈ જાઓ અને ખાજો, એટલે તમને ખાતરી થઈ જશે.
પટેલે તો ખેતરમાં જઈને સારા મજાના 20 સાંઠા પસંદ કરી વાઢીને વાણિયાને આપ્યા. વાણિયો મનમાં મલકાતો સાંઠા લઈને બહાર આવ્યો. પછી તો ભાગ પાડવાનું આવ્યું. શરત પ્રમાણે સૌના સરખે સરખા ભાગ પાડવાના હતા, પણ વાણિયો બરાબર પાક્કો હતો. મનમાં કહે, આ શેરડી મારી ચાલાકીને હોશિયારીથી મળી છે. તમે લોકોએ તો કાંઈ કર્યું નથી, તો ખરો ફાયદો તો મને જ થવો જોઈએ. હું થોડો મૂરખ છું કે હું માથાફોડ કરું ને ભાગીદારોને મફતમાં તાગડધીન ન કરવા દઉં. વિચાર કરવાનો ડોળ કરી વાણિયો કહે, જુઓ ભાઈ, શાસ્ત્રમાં કહ્યું છે કે અગ્રે અગ્રે વિપ્રહ, માટે આપણે બ્રાહ્મણને આગળનો ભાગ આપવો જોઈએ. એમ કહી 20 સાંઠાના ઉપલા ભાગ કાપી કાપીને બ્રાહ્મણને આપ્યા. બ્રાહ્મણે તો રાજી થઈને પોતાનો ભાગ લઈ લીધો. પછી કહે, નંદ સો કંદ. નંદ એટલે વાણિયાને તો વચલો ભાગ આપવાનું શાસ્ત્રમાં કહ્યું છે. એમ કહી બધી શેરડીના વચલા કટકા પોતે લઈ લીધા. પછી બાકી તો થળિયાના ભાગ રહ્યા, એટલે કહે, દાઢી સો ભોથા. શાસ્ત્રના વચન છે કે દાઢી એટલે બાવાજીને, ભોથા એટલે કે થળિયા દેવા જોઈએ. બાવાજીએ પણ રાજીના રેડ થઈ પોતાનો ભાગ લઈ લીધો. આવી રીતે વાણિયાએ આમ તો સરખા ભાગ કરી પોતે બરાબર વહેંચણી કરી છે એવો દેખાવ કર્યો અને બ્રાહ્મણ તથા બાવાજીને રાજી પણ રાખ્યા, પણ શેરડીનો સૌથી સારો અને વધુ રસવાળો ભાગ પોતે ગુપચાવી લીધો. પછી ત્રણેય ભાગીદારો રાજી ખુશીથી છૂટા પડી સૌ સૌના રસ્તે ગયા. જો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અમને પ્રોત્સાહિત કરવા વિનંતી. ધન્યવાદ.